નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા અને મહત્વના સમાચારમાં. તો હાલ દર્શક મિત્રો, આજના મુખ્ય સમાચાર તરફ જોઈએ તો દક્ષિણ ગુજરાત સૌરાષ્ટ્રમાં ઓરેન્જ એલર્ટ. મેંદરડામાં આબ ફાટ્યું, તેર ઇંચ વરસાદ. જૂનાગઢમાં વરસાદી માહોલ સૌથી વધુ અહીં. રાજ્યના કુલ એકસો ત્રેવીસ તાલુકામાં વરસાદ. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં અગિયાર ઇંચ વરસાદ. તો આ હતા આજના મુખ્ય સમાચાર. હવે સમાચાર વિસ્તારપૂર્વક જોઈએ તે પહેલા અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ખેડૂત મિત્રો, હાલના તાજા સમાચાર જોઈએ તો દક્ષિણ ગુજરાત સૌરાષ્ટ્રમાં ઓરેન્જ એલર્ટ. હાલ દર્શક મિત્રો, આજે વહેલી સવારથી જ રાજ્યમાં ભારે વરસાદ થઈ રહ્યો છે. આવામાં હાલ પણ ઘણા જિલ્લામાં વરસાદનું જોર યથાવત છે. હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાત સૌરાષ્ટ્રમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ ભારે અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. નવી લો પ્રેશર સિસ્ટમને કારણે રાજ્યમાં વરસાદી જોરમાં વધારો જોવા મળશે. ત્યાર પછીના સૌથી મોટા સમાચાર જોઈએ તો દેવભૂમિ દ્વારકા જિલ્લામાં અગિયાર ઇંચ વરસાદ. હાલ દર્શક મિત્રો, ગુજરાતના અનેક વિસ્તારોમાં છેલ્લા ચોવીસ કલાકમાં ભારે વરસાદ થયો છે, ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠા વિસ્તારોમાં. દેવભૂમિ દ્વારકામાં રાજ્યમાં સૌથી વધુ અગિયાર ઇંચ વરસાદ પડ્યો છે. કલ્યાણપુરમાં દસ પોઈન્ટ પંચોતેર ઇંચ અને દ્વારકામાં છ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. પોરબંદરમાં ચાર ઇંચ, માંગરોળમાં ત્રણ પોઈન્ટ ચુમ્મોતેર ઇંચ, સુત્રાપાડામાં ત્રણ પોઈન્ટ પાંત્રીસ ઇંચ અને જાફરાબાદમાં ત્રણ પોઈન્ટ જીરો સાત ઇંચ વરસાદ પડ્યો છે. ભારે વરસાદથી લોકોમાં રાહત અને કેટલીક જગ્યાએ મુશ્કેલી ઊભી થઈ છે. ત્યાર પછીના સૌથી મોટા વરસાદના સમાચાર જોઈએ તો મેંદરડામાં આબ ફાટ્યું, તેર ઇંચ વરસાદ.
ગામ કોંજળી, કારેલા રોડ, નદી.
હાલ દર્શક મિત્રો, સૌરાષ્ટ્રમાં ભારે વરસાદે તારાજી સર્જી છે. જૂનાગઢમાં જળબંબાકારની સ્થિતિ છે.
ધોધમાર વરસાદ.
મેંદરડા અને વંથલીમાં મધુવંતી નદીના પૂરે તબાહી મચાવી છે.
આ છે નાવ, એ પણ પુલ માથે.
આ તબાહીમાં ચિરોડા, સમઢિયાળા ગામો ડૂબ્યા હતા. રૂપેણ નદી બે કાંઠે વહી હતી.
બસ હવે થોડીક વારમાં પાણી ગળે એમ છે. જુઓ, આ માણસો ઊભા અહીંયા, પાણી જવાની તૈયારી.
ઉપરવાસમાં ભારે વરસાદના કારણે લોકોના ઘર પાસેથી નદી ગાંડીતૂર થઈને ધસમસતા પ્રવાહ સાથે નીકળી હતી.
નિશાળમાં પાણી ગળી ગયું. આ અમારા કોંજળીની નિશાળ છે.
ત્યાર પછીના સૌથી મોટા સમાચાર જોઈએ તો રાજ્યના કુલ એકસો ત્રેવીસ તાલુકામાં વરસાદ.
આમ પતરા બતાવીએ, પાણી ગળી ગયું છે. આમાં છોકરાઓને કેમ ભણવું?
હાલ દર્શક મિત્રો, આજે રાજ્યમાં સવારે છ થી બે કલાક સુધીમાં જૂનાગઢના મેંદરડામાં કુલ બાર ઇંચ વરસાદ નોંધાયો છે.
નિશાળ, આ નિશાળ છે, જોવો.
આ સાથે કેશોદમાં દસ પોઈન્ટ અગિયાર ઇંચ વરસાદ, વંથલીમાં દસ પોઈન્ટ સોળ ઇંચ વરસાદ, જૂનાગઢના માણાવદરમાં સાત ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે, જ્યારે પોરબંદરમાં આઠ પોઈન્ટ છેતાળીસ કુલ ઇંચ વરસાદ, રાણાવાવમાં પાંચ પોઈન્ટ પંચોતેર ઇંચ, કુતિયાણામાં છ પોઈન્ટ નવ્વાણું ઇંચ વરસાદ નોંધાયો છે.
આ છે સામું મહાદેવનું મંદિર, ભોળિયોનાથ. આટલું પાણી છે.
આ સાથે કપરાડા, મહુવા, કાલાવડ, તલાલા, ખેરગાંવ, માંગરોળ, ગારિયાધાર અને વાપીમાં ચાર ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. ત્યાર પછીના સૌથી મોટા સમાચાર જોઈએ તો જૂનાગઢમાં વરસાદી માહોલ સૌથી વધુ અહીં. હાલ દર્શક મિત્રો, આજે સવારે માત્ર ચાર કલાકમાં જૂનાગઢ જિલ્લાના મેંદરડામાં સૌથી વધુ વરસાદ પડ્યો છે. વંથલીમાં પાંચ ઇંચથી વધુ અને કેશોદમાં ચાર ઇંચથી વધુ વરસાદ નોંધાયો. ભાવનગરના મહુવામાં ચાર પોઈન્ટ છોતેર ઇંચ તથા ગીર સોમનાથના તલાલામાં ચાર ઇંચથી વધુ વરસાદ થયો છે. મેંદરડામાં ભારે વરસાદથી મધુવંતી નદી ઉફાન પર આવી છે. પાંચ કોઝવે પર ઓવરટોપિંગ થતાં માર્ગ બંધ થયા છે અને મીઠાપુર દાત્રાણા ગામમાં પાણી ભરાયા છે.